પ્રમુખને આપવું પડે ભાઈ, પ્રોટોકોલ પ્રમાણે હોય કે મોઢું ખોલો નહીં હજુ.
એક જન્મદિવસ આવો પણ હજારો યુવાનોને, હજારો આદિવાસી યુવાનોને દિશા ચીંધનાર એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અને લોકનેતા તરીકે આદિવાસી સમાજમાં જેમને બિરુદ આપવામાં આવ્યું છે એવા અનંતભાઈ પટેલનો આજે જન્મદિવસ છે અને આખા વિસ્તારમાં ખુશીનો માહોલ છે. તેઓ દર વર્ષે પોતાનો જન્મદિવસ સામાજિક ઉત્થાનના જે કાર્યો હોય છે તેમાં વૃક્ષારોપણનું કામ હોય કે પછી જે બ્લડ બેંકનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીને પોતાનો જન્મદિવસ ઉજવતા હોય છે. ત્યારે આજના દિવસે સૌથી પહેલાં તો અનંતભાઈ, આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
Thank you.
મારે તમને પહેલો સવાલ એ જ કરવો છે કે તમે આજે જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છો એ કયા વર્ષથી તમને વિચાર આવ્યો અને આજે સામાજિક ક્ષેત્રમાં જોડાઈને પોતાનો જન્મદિવસની ઉજવણીનું તમને ક્યાંથી એમ આઈડિયા ક્યાંથી આવ્યો?
જે સમયે હું 12મા ધોરણમાં ભણતો હતો તે સમયે મારા પપ્પા મમ્મીનું અકસ્માત થયું હતું.
હમ
વ્યારાથી રિટર્ન ઉનાઈ આવતી વખતે એમનું પપ્પા મમ્મીનું બંનેનું અકસ્માત થયું તો એમને સુરત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
હમ
તે સમયે લોહીની ખૂબ જરૂર પડી હતી.
હમ
મેં નાનપુરા ખાતે આવેલી બ્લડ બેંકમાં લોહી લેવા માટે ગયો હતો.
હમ
મારી 18 વર્ષની ઉંમર નહીં થઈ હતી, તેના કારણે મને લોહી મળ્યું નહીં.
હમ
પરંતુ ત્યાં મારી માસીના દીકરા, મામાના દીકરા બધા ત્યાં હતા, એમણે બ્લડ ડોનેશન કર્યું, ડોનેટ કર્યું.
હમ
ત્યારથી મને એવું થયું કે આ દુનિયામાં કોઈ પણ એવી કંપની, ફેક્ટરી નથી અને કુદરતી રીતે જે લોહી બને છે માનવના શરીરમાં જ બને છે.
હમ હમ
એના કારણે મેં એવો વિચાર કર્યો કે હવે હું કોલેજમાં જ્યારે જઈશ ત્યારથી હું પણ બ્લડ ડોનેશન કેમ્પ અથવા બ્લડ ડોનેટ કરીશ અને મેં બ્લડ ડોનેટ કરવાની શરૂઆત કરી.
હમ હમ
જેવો મેં માસ્ટર ડિગ્રીમાં ગયો ત્યારે અમારું ઉનાઈ ખાતે એક ગ્રુપ હતું, મોડર્ન હેલ્થ ક્લબ.
હમ
એના માધ્યમથી અમે રક્તદાન શિબિરો કર્યા.
હમ
પહેલી વાર જ્યારે અમે ઉનાઈમાં રક્તદાન શિબિર કર્યું ત્યારે મને હજુ યાદ છે કે 17 એટલે 17 જેટલી બોટલ થયેલી હતી, પણ ત્યારે અમે ખૂબ ખુશ હતા, કારણ કે ઉનાઈ ખાતે આવેલા દેવી કૃપા ગેસ્ટ હાઉસમાં પ્રથમવાર અમે અમારી પહેલ કરી હતી.
હમ હમ
પછી દર વર્ષે અમે એવું નક્કી કર્યું કે અમે રક્તદાન શિબિરો કરીએ.
બરાબર.
ત્યારબાદ આજ ભીનાર ખાતે આજે જ્યાં આપણે બેઠા છે ત્યાં જ જે હાઈસ્કૂલ છે, સદગુરુ હાઈસ્કૂલ, ત્યાં પણ અમે રક્તદાન શિબિર કર્યું.
હમ હમ
ત્યાં મને યાદ છે ત્યાં સુધી 26 બોટલ જેટલું રક્તદાન થયું. પરંતુ સામાજિક રીતે આદિવાસી વિસ્તારમાં એક પ્રકારનો ડર અને અંધશ્રદ્ધા હોવાના કારણે યુવાનો રક્તદાન આપતા નથી અને શિબિરોમાં જોડાતા પણ નથી. એમના માટે જ્યારે ધારાસભ્ય બન્યા પછી અમે જન્મદિવસની ઉજવણી કંઈક નવી રીતે સામાજિક રીતે કરવાની પહેલ કરી. અમે જુદી જુદી જગ્યા આશ્રમ શાળાઓમાં છોકરાઓને જમવાનું અથવા તો નોટબુક અથવા તો બેગ આપીને ઉજવણી કરી અને ત્યારબાદ અમે પહેલી વખત કુકણા સમાજ ભવનમાં વાંસદા ખાતે રક્તદાન શિબિરની અમે શરૂઆત કરી. ત્યાં મેડિકલ કેમ્પ પણ કર્યો અને ત્યાં અમે ખૂબ સફળ થયા. 100ની ઉપર અમે રક્તદાન કરાવડાવ્યું અને ઘણા બધા યુવાનો આખા વાંસદામાંથી રક્તદાન કરવા માટે આવ્યા અને ત્યારથી આજ સુધી અમે આ રક્તદાન શિબિર જન્મદિવસે અમે શરૂઆત કરી અને ખૂબ સારો પ્રતિસાદ સામાજિક કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ પક્ષના કાર્યકર્તાની સાથે સાથે ગામના જે છોકરાઓ છે જેને રક્તદાન વિશે કશું ખબર નથી એવોને પણ અમે આમંત્રણ આપતા હતા અને અમે કહેતા હતા માત્ર તમે જોવા માટે આવો એટલે તમારો ડર નીકળી જાય. અને અમે દર વર્ષે લગભગ 10થી 15 એવા યુવાનોને પ્રેરિત કરીએ છીએ કે બ્લડ આપે અને એ હવે આપે અને એકવાર બ્લડ આપે એટલે એ પછી કાયમ એના પરિવારમાં જરૂર હોય તો આપે કે કોઈ બી બીજી રીતે કોઈને જરૂર હોય તો આપે ને આવા કેમ્પોમાં પણ આપી શકે છે.
તમને જોઈને આદિવાસી યુવાનો હવે એક નવા જોમ સાથે, નવી લીડ સાથે રાજકીય ક્ષેત્રે પણ એ લોકો પોતાનું કેરિયર બનાવવા માટે નીકળ્યા છે. તમને જોઈને એ લોકો નીડર બન્યા છે, તમને જોઈને એ લોકોમાં જોમ જુસ્સો વધ્યો છે. આવા સમયે જ્યારે આપણા આદિવાસી સમાજની વાત કરીએ તો જે સામાજિક મુદ્દાઓ, જે આપણા આદિવાસી અસ્તિત્વને નાબૂદ કરવા માટે જેવા મુદ્દાઓ કે સરકાર દ્વારા જે યોજનાઓ લાવવામાં આવે છે એને લઈને આપ અત્યારે શું માનો છો? આપ કઈ દિશામાં જવાનું વિચારી રહ્યા છો? યુવાનો કઈ રીતે આ સમાજને બચાવી શકશે? તમને શું લાગે છે?
સમાજની અને દેશની કોઈ જો નીવ રાખી શકે, ઇમારતની જે પાયાનો પથ્થર બની શકે તો એ યુવાન બની શકે છે. યુવાન જો પહેલ કરે તો એ સત્તા પણ પલટી શકે છે. યુવાન જો પહેલ કરે તો એ સમાજના ઉત્થાનમાં પગભર થઈ શકે છે અને એ તાકાત માત્ર ને માત્ર યુવાનમાં છે. અત્યારે પણ ભારતમાં લગભગ 65% જેટલી વસ્તી યુવાનોની છે અને એ યુવાન જોમ જુસ્સા સાથે કોઈ પણ તાકાત સામે લડી શકે છે, કોઈ પણ પ્રોજેક્ટો સામે લડી શકે છે. અને હું દરેક વખતે દરેક માધ્યમથી યુવાનોને પ્રેરિત કરું છું, તમે રાજકારણમાં આવો.
તમે પંચાયતના સભ્ય બનો, તમે પંચાયતના સરપંચ બનો, તાલુકા પંચાયતમાં ઝંપલાવો, જિલ્લા પંચાયતમાં ઝંપલાવો અને વિધાનસભા અને દેશની રાજનીતિમાં પણ તમે આવો.
હમ હમ
અને એ પહેલ યુવાનો જ કરી શકે છે, યુવાનો વગર કોઈ કરી શકતું નથી. યુવાનોના જોમ જુસ્સા સાથે હું પણ આજે આ ધારાસભ્ય છું.
હા.
મારી સાથેની સૌથી વધારે કાર્યકર્તાની ફોજ યુવાનોની છે.
હમ
સામાજિક રીતે આવેલા કાર્યકર્તાઓમાં પણ યુવાનોને વધુ ને વધુ છે.
બરાબર છે. આદિવાસી સમાજના જે યુવાનો છે એ અલગ દિશાઓમાં પણ ફંટાઈ જઈ રહ્યા છે અને જે આપણા સામાજિકરણના જે મુદ્દાઓ છે એને બાજુએ મૂકી રહ્યા છે, ત્યારે જે સમાજમાં જે સમાજને ઉત્થાનમાં જે કામો કરે છે એવા યુવાનોને શું કહેશો આપ આજના દિવસે?
આજે તમે જો આદિવાસી વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારમાં હોય, સૌથી વધારે યુવાનો ભણેલા ગણેલા છે, શિક્ષિત છે, એટલીસ્ટ 12મું ધોરણ સુધી તો ભણેલા જ છે.
હમ હમ હમ
એ યુવાનોને તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે સમાજ ઉત્થાનનું કામ પહેલા, સમાજના વિકાસનું કામ પહેલા, ગ્રામ વિકાસનું કામ પહેલા, સહકારી ક્ષેત્રે જેવી રીતે આ મંડળીના કામો છે, સંઘના કામો છે, એમાં પણ આપણે આગળ આવવું જોઈએ.
હમ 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 હમ
એની સાથે આગળ આવીને સંગઠન બનાવીને આપણે એક નેતૃત્વ આપણા સમાજને આપવાનું છે.
હમ
સમાજને નેતૃત્વ આપવાની સાથે સાથે અંધશ્રદ્ધાથી પણ દૂર રહેવું જોઈએ, વ્યસનોથી પણ દૂર રહેવું જોઈએ અને આપણા વિસ્તારના કચડાયેલા લોકો જે પોતાનો અવાજ નથી ઉઠાવી શકતા એનો અવાજ બનીને સમાજ ઉપયોગી કાર્યની સાથે વિકાસ પણ કરવો જોઈએ.
હમ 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 હા.
આ સરકારમાં આદિવાસી સમાજને ટાર્ગેટ બનાવે છે, જેમ કે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે એને ઘણી તકલીફ વેઠવી પડે છે, પ્રાઇમરી શિક્ષણ મેળવવા માટે ઘણી બધી તકલીફ પડતી હોય છે, આરોગ્ય માટે ઘણી બધી તકલીફો વેઠવી પડતી હોય છે, નોકરી રોજગારી માટે ઘણી બધી તકલીફો વેઠવી પડતી હોય છે.
હમ હમ હમ
તેવા સમયે ભણેલા ગણેલા યુવાનોએ એમને મદદરૂપ થવું જોઈએ અને એની તાકાત બનવું જોઈએ.
બરાબર. આજે જન્મદિવસ પાછળ આપણા સમાજમાં પણ, આદિવાસી સમાજમાં પણ લાખો રૂપિયાના ખર્ચાના ધુમાડાઓ થાય છે અને એ વેસ્ટેજ હોય છે. તો એવા સમયે અને વિશ્વ આદિવાસી દિવસ પણ આવી રહ્યો છે 9મી ઓગસ્ટે, આપ પણ વાંસદામાં ધામધૂમથી ઉજવવાનો છો. એ સમયે એ વિશ્વ આદિવાસી દિવસનો પણ શું સંદેશ છે અને જે પોતાના જન્મદિવસ પાછળ જે લાખો રૂપિયા કે હજારો રૂપિયાના ધુમાડા કરવામાં આવે છે એને લઈને યુવાનોને શું કહેશો?
જન્મદિવસ તમે ઘણી બધી રીતે ઉજવી શકો છો, આનંદ પ્રમોદ કરીને, પાર્ટી કરીને, કોઈ પર્યટન સ્થળ પર જઈને પણ સામાન્ય રીતે જન્મદિવસ ઉજવી શકે છે. પરંતુ એક સામાજિક કાર્યકર્તા તરીકે, એક આદિવાસી યુવાન તરીકે હું એટલું જ યુવાનોને મેસેજ આપવા માંગુ છું, સંદેશ આપવા માંગુ છું, ઉજવણી અલગ અલગ રીતે પણ થઈ શકે છે.
હમ હમ
તમે એક આશ્રમ શાળામાં જાઓ, આપણા ત્યાં બાળકો છે, એ બાળકોને તમે જન્મદિવસ તમે ઘણી બધી રીતે ઉજવી શકો છો, આનંદ પ્રમોદ કરીને, પાર્ટી કરીને, કોઈ પર્યટન સ્થળ પર જઈને પણ સામાન્ય રીતે જન્મદિવસ ઉજવી શકે છે. પરંતુ એક સામાજિક કાર્યકર્તા તરીકે, એક આદિવાસી યુવાન તરીકે હું એટલું જ યુવાનોને મેસેજ આપવા માંગુ છું, સંદેશ આપવા માંગુ છું, ઉજવણી અલગ અલગ રીતે પણ થઈ શકે છે.
હમ હમ
તમે એક આશ્રમ શાળામાં જાઓ, આપણા ત્યાં બાળકો છે, એ બાળકોને તમે જમાડો, એની સાથે બેસીને એની સાથે રમો.
હમ
બીજી, તમારે કેક કાપવાની ઈચ્છા હોય તો બાળક પાસે કેક કપાવો, એમને પુસ્તકો આપો, એમને નોટબુક આપો, એમને ભણવાના સાધનો આપો.
હમ હમ હમ
બીજું છે કે તમે અત્યારે પર્યાવરણની ખૂબ જરૂર છે, તો તમે પર્યાવરણ પ્રકૃતિના જતન માટે કોઈક જગ્યાએ નાનું તળાવ બનાવો, કોઈક જગ્યાએ તમે વૃક્ષારોપણ કરો, કોઈક જગ્યાએ એવા લોકો જે છે આપણા આદિવાસી સમાજમાં પણ કચડાયેલા, જેમ કે આદિમ જૂથ, જેમ કે હળપતિ સમાજ, જેમ કે વારલી સમાજ, જેમ કે નાયકા સમાજ, તે ખૂબ નાના વર્ગમાં રહેતા હોય છે.
હમ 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 હા હમ હા હા
તો એમના ઘરે જઈને એમના બાળકોને વધુ ને વધુ શિક્ષણ મેળવે એના માટે પ્રોત્સાહિત કરો અને જાગૃત કરો. આ પણ એક છે. બીજી રીતે તમે જો લાખો રૂપિયા ખર્ચો તો પોતાના ગામમાં એક મેડિકલ કેમ્પ લાવો, ત્યાં એમના સ્વાસ્થ્ય વિશેની સારા સારા ડોક્ટર પાસે સ્વાસ્થ્યની ચકાસણી કરાવો.
હમ
આપણા યુવાનોને શિક્ષણ પ્રત્યે જાગૃત કરો. આપણા યુવાનોમાં એક ડર છે, લોહી આપવાથી આપણામાં અશક્તિ આવી જાય, લોહી આપવાથી કંઈ ઉણપ રહી જાય, એ જે છે એ મગજમાંથી કાઢવા માટે એક નાના મેડિકલ કેમ્પ કરો, એની સાથે રક્તદાન શિબિર કરો.
હમ હમ હમ
આવી મારી આ યુવાનોને આજના દિવસે સંદેશો છે.
હા
9મી ઓગસ્ટનો મુખ્ય સંદેશો મારે યુવાનોને એટલું જ છે.
હા
હા, વિશ્વ આદિવાસી દિવસ આપણા માટે ઉત્સવ, આનંદ, મોજનો છે, પણ એની સાથે સાથે આપણે સમાજ માટે શું કરી શકીએ?
હમ
અત્યારની જ વાત છે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ. મેં તો તમારા માધ્યમથી ગુજરાતમાં જ્યાં પણ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે ત્યાં એક હાકલ કરું છું કે જો સમાજને બચાવવો હોય તો 14મી ઓગસ્ટે ધરમપુરમાં આવો અને જે પણ વિનાશકારી પ્રોજેક્ટ છે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ, જેમાં લાખો આદિવાસી ડૂબાણમાં જાય છે, લાખો કરોડો વૃક્ષોનું નિકંદન થાય છે અને એવા મૂંગા પ્રાણી છે જેનું નિકંદન નીકળવા જઈ રહ્યું છે, એને બચાવવા માટે 9મી ઓગસ્ટે મોટા બોર્ડ મારીને 9મી ઓગસ્ટે લોકોને જાગૃત કરીને 14મી તારીખે વલસાડ જિલ્લાના ધરમપુરમાં જે રેલી થવાની છે તેમાં તમામે તમામ યોગદાન આપો.
હમ હા હમ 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 બરાબર છે. આ હતા આનંદભાઈ, જેમણે પોતાના જન્મદિવસે યુવાનો માટે ખાસ મેસેજ આપ્યો છે કે પોતાનો જન્મદિવસ એક સામાજિક ઉત્થાનના કાર્યો સાથે પણ ઉજવી શકાય અને 9મી ઓગસ્ટને લઈને એમણે જે આદિવાસી સમાજને નુકસાનકારક છે એવા મુદ્દાઓ પર ચર્ચા કરીને જાગૃત થઈને 14મી તારીખે જે પાર તાપી નર્મદા લિંકનો પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારોમાં આવી રહ્યો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે આખો આદિવાસી પટ્ટો છે એને જે સરકાર દ્વારા કે સરકારી યોજના દ્વારા જે આખો અસ્મિતાને જે ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કરવામાં આવનાર છે એના વિરુદ્ધ એવો 14મી તારીખે રેલી યોજી રહ્યા છે. રેલીમાં સૌ આદિવાસી યુવાનો, વડીલો, માતાઓ અને બહેનોને આવવા માટે આહ્વાન કર્યું છે. આવનારા દિવસોમાં પણ તેઓ સમાજ માટે લડનાર છે અને લડતા આવ્યા છે. ફરીથી એક વખત એમને જન્મદિવસને લઈને ખૂબ ખૂબ decision news તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.